દર્શનાર્થીઓ માટે મઠમાં પ્રવેશ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ચુકાદો ન આવે ત્યાં સુધી પ્રવેશબંધી યથાવત. કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠના વિવાદનો અંત ક્યારે? ગંગાપુરા થળી જાગીર મઠના 10 મહિના બાદ ફરી એકવાર મઠના ચુકાદાને લઈને થળી જાગીર મઠ પોલીસ છાવણીમાં ફેરવાયો. કોણ બનશે ગાદીપતિ? કાંકરેજ તાલુકાના ગંગાપુર થળી જાગીર મઠના 1008 મહંત શ્રી જગદીશપુરી બાપુના નિધન બાદ એમની જગ્યાએ નવા ગાદીપતિ મહંત બાબતે 10 મહિના પહેલા વિવાદ સર્જાયો હતો અને દસનામ ગોસ્વામી સમાજના લોકોએ ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને મામલો બીચક્યો હતો, જેમાં મઠની બહાર દસનામ ગોસ્વામી સમાજ દ્વારા ગાદીપતિ તરીકે બ્રહ્મલીન જગદીશપુરી બાપુના ભત્રીજા કાર્તિકપુરીને ચાદર વિધિ કરી નવા મહંત તરીકે બેસાડ્યા હતા. ત્યારે દેવ દરબાર જાગીર મઠના 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુએ વર્ષોથી ચાલતી પરંપરા મુજબ વિધિવત રીતે ચાદર વિધિ કરીને 1008 શંકરપુરી બાપુને મહંત તરીકે બેસાડ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો દશનામ ગોસ્વામી સમાજના અમર ભારતી બાપુ અને અન્ય લોકો દ્વારા શંકરપુરી બાપુનું અપહરણ કરવામાં આવ્યું હતું, જે બાબતે શિવરી પોલીસે ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને સમગ્ર મામલે જે તે સમયના જાંબાઝ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને દિયોદર નાયબ પોલીસ અધિક્ષક સુબોધ માનકર સાથે શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ મેહુલ કોટવાલ દ્વારા મામલો થાળે પાડવા માટે જમીન આસમાન એક કરી દીધા હતા. ત્યારેથી લઈને કોઈ વિવાદ થયો નથી અને આ સમગ્ર મામલે ચેરિટી કમિશનર અને કોર્ટ સમીક્ષો કરે જે તે ચુકાદો આપવામાં આવે એની કાગ ડોળે રાહ જોવાઈ રહી છે. ત્યારે 29/9/2025ના રોજ ચુકાદો આપવામાં આવશે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠ ખાતે લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે અને ઇન્ચાર્જ દિયોદર પોલીસ અધિક્ષક SR ભરાઈ સાથે શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલાએ કડક સૂચના સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને હવે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે અંગે ખાસ કરીને બાદ નજર રાખવામાં આવી રહી છે. જોકે હાલમાં કોઈ પણ વ્યક્તિ પોતે મઠ ખાતે દર્શન કરવા માટે પ્રવેશ કરી શકશે નહીં.